દલિત સમાજનો મતબેંક તરીકે કોંગ્રેસે ઉપયોગ કર્યો હોવાનો આરોપ મુખ્યપ્રધાન આનંદીબહેને લગાવ્યો છે. ahmedabad ના ભાજપ દ્વારા સામાજિક સમરસતા સંમેલનમાં સામાજિક અને ન્યાય અધિકારિતા પ્રધાન રમણલાલે કહ્યું કે દલિતોને બાબા સાહેબ અનામત અપાવ્યું કે નહીં કોંગ્રેસે. જ્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણીએ કહ્યું કે સૌનો સાથ સૌનો વિકાસ એ જ સામાજિક સમરસતા વિના શક્ય નથી. ભાજપનું સામાજિક સમરસતા સંમેલન છે ત્યારે મુખ્યપ્રધાનના congress પર પ્રહાર જોવા મળ્યા. દલિત સમાજનો મતબેંક તરીકે ઉપયોગ કર્યાનો આક્ષેપ કર્યો હતો.
કોંગ્રેસે માત્ર વોટ બેંકની રાજનીતિનો ઉપયોગ આ સમાજનો કર્યો મિત્રો, અને ભરપૂર જ્યારે પણ ચૂંટણી આવી ત્યારે મતદાન કરતા રહ્યા, મતદાન કરતા રહ્યા, વચનો આપતા રહ્યા, પણ આ સમાજને અને સમગ્ર ગુજરાત રાજ્યના સમાજને શિક્ષિત કરવા માટેનું જો કોઈ બીડું ઝડપી હોય તો નરેન્દ્રભાઈ મોદી 2001માં આવ્યા પછી શરૂ થયું મિત્રો.
તો અનામતના અને કોંગ્રેસનો સ્નાન સૂતકનો સંબંધ નથી. આ દેશમાં દલિત અને આદિવાસીઓને જો કોઈ અનામત આપી હોય તો માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે.